તાપી જિલ્લા સાથે વ્યારા, સોનગઢ અને ગુજરાતના છેવાડે કુકરમુંડા તાલુકાના મુખ્ય મથક કુકરમુંડા ખાતે 15મી નવેમ્બર ધરતી આબા ભગવાન બિરસા મુંડાની 148મી જન્મજયંતિ મહોત્સવનું આયોજન કરી આદિવાસી હક સંરક્ષણ સમિતિ કુકરમુંડા અને આદિવાસી યુવા સંગઠન કુકરમુંડા દ્વારા આયોજન કરાયું હતું, જેમાં આદિવાસીઓએ મોટા પ્રમાણમાં ભાગ લીધો હતો. જેમાં સવારે આદિવાસી સમાજના ભાઈ બહેનો મોટી ભોજનની વ્યવસ્થા પણ કરી હતી. ત્યારબાદ 11 કલાકે આદિવાસી સમાજના આગેવાનો, વડીલો, યુવાઓ અને બાળકો મળીને કુકરમુંડા બસ સ્ટેન્ડથી બેન્ડના તાલે ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો.
આદિવાસી હક સંરક્ષણ સમિતિ અને આદિવાસી યુવા સંગઠન વતીએ આજનો જે 15મી નવેમ્બર ભગવાન બિરસા મુંડા 148મો જન્મ જયંતિ મહોત્સવ 2023નો કાર્યક્રમ કુકરમુંડા ખાતે રાખવામાં આવ્યો છે અને આ કાર્યક્રમમાં આદિવાસી સમાજના તમામ ભાઈઓ બહેનો અને સમાજના તમામ વડીલો, આગેવાનો અને અન્ય સમાજના પણ વડીલો અહીંયા હાજર થયા અને ખાસ કરીને જે યુવા મિત્રો અહીંયા હાજર થયા એ બદલ અમે બહુ સમિતિ વતીથી આ તમામ વડીલો, યુવાનો અને ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજના દરેક દર્શક મિત્રો, ટીવી દ્વારા જે દરેક દર્શક મિત્રોને તથા યુવા મિત્રોને શું સંદેશો આપવા માંગો છો?
યુવા મિત્રોને હું ખાસ એક જ સંદેશો આપવા માગું છું કે જે રીતે ભગવાન બિરસા મુંડાજીએ જે 25 વર્ષની અંદર, 25 વર્ષની ઉંમરની અંદર એમણે જે કાર્ય કર્યું છે એ એવું કાર્ય આપણા યુવાઓ ભલે પ્રતાપ દાદાએ કીધું કે 200 વર્ષના જીવી શકતા હોય, પરંતુ ઓછા વર્ષમાં જો આવું કાર્ય કરતા હોય તો એના પરથી આપણે પ્રેરણા લઈને સારા કાર્યો કરીએ અને સમાજમાં સમાજની સેવા કરીએ અને શિક્ષણ લઈએ, સારું શિક્ષણ લઈને આપણે સમાજનું કામ કરીએ.
हम महाराष्ट्र से आए हैं और यहाँ तमाम विश्व के आदिवासी आके कार्यक्रम करे, ऐसा कार्यक्रम है। यहाँ महाराष्ट्र गुजरात की बात नहीं है। मैं जिला पंचायत का सभ्य प्रताप भाई वसावा, यहाँ के हक संरक्षण समिति के लक्ष्मण भाई और पूरी टीम, सांगलिया भाई, भास्कर भाई और गजेंद्र भाई, तमाम टीमों के युवक के तरफ से ये बिरसा मुंडा जयंती कार्यक्रम रखा गया। तमाम आदिवासियों को बिरसा मुंडा, बिरसा आबा क्यों रखा गया, धरती आबा क्यों नाम रखा, यही बताना है कि जो समाज है, आदिवासी समाज है, ये कायम जंगल, जमीन, पानी, आकाश, इनकी पूजा करते आया है। इसके लिए आंदोलन किया था, इसलिए धरती आबा उसका नाम पड़ा। ये धरती आबा के आंदोलन से, धरती आबा के जो विचार है वो समाज तक जाना चाहिए कि हमने क्या करना चाहिए, आज युवक ने क्या करना चाहिए। तो इसलिए वो लड़ाई अंग्रेजों की थी, लेकिन आज जो लड़ाई है वो कंप्यूटर की है, नेट की है, शिक्षण की है, वकील डॉक्टर बनने की है। आज जो लड़ाई में ग्राउंड में जो हाजिर रहेगा वही सक्सेस होगा। इसलिए समाज प्रबोधन के लिए युवक मित्र, वडील और जो स्त्री है, पुरुष है, आदिवासियों के यही संदेश है।
News for India એક માત્ર ચેનલ નથી, ગુજરાત અને ગુજરાતની જનતાનો અવાજ અને ભરોસો પણ છે.
અમે બધાથી આગળ એટલા માટે છીએ કે પોતાની ચેનલનું નામ આગળ વધારવા માટે અમે કોઈ પણ ખોટી રીતથી ન્યૂઝમાં મસાલો વધારવામાં આવતો નથી.
ભારતીય પ્રેસની સંવિધાનની સ્વતંત્રતાના જેટલા અધિકાર અને એના દાયરામાં રહીને બેબાકીથી
જનતાનો અવાજ બનવા માટે સક્ષમ છીએ.
અને અમને સાચી વાત બતાવવા માટે કોઈ પ્રકારની ઓળખાણ કે કોઈ પણ સંગતની જરૂર પડતી નથી.
News for India મહાભારતના સંજયની જેમ છે.
તો સાચી વાત જાણવાનો હક તમને પણ છે અને સાચી વાત કહેવાનો હક અમને પણ છે. તો વધુ માહિતી માટે જોતા રહો news for India.